તો કેમ છો મિત્રો? તો આપણા બ્લોગમાં, નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે, બેનના લગ્ન છે, એટલે આજે માંડવો છે અને આપણે ઢેકમાં જવાનું છે. બધા આપણા દોસ્તો આવી ગયા છે, બધા બહાર હતા એ. તો આગળ આપણે બધાને ઢેકમાં જવાનું છે, એટલે બધા હાલો એટલે માંડવા ભેગા થઈ જાય. તો હાલો આપણે નીકળી, બ્લોગમાં બનાવી છે, બહુ મજા આવવાની છે. અહીંયા ફોટા પડી રહ્યા છે, જો બધા. હા ભાઈ, હા ભાઈના ફોટો પાડવાના વાર રખા કરે છે ભાઈ. જો ફોટોગ્રાફી શરૂ થાય છે.
થાય ભાઈ, પોતા તને કામ કરો બોલો.
હાલો મિત્રો, એ ફૂલ ઢીકમાં જવાની તૈયારી છે. બધા ફોટો ફોટો પાડે, જો કઈ ઘટે જ નહીં.
આઈફોન લઈ લે.
જો હા ભાઈ નો આઈફોન જો.
આમાં ફોટો એકડો
એકડો આવે છે ભાઈ. અને આ બધાનો ફોટો શૂટ થાય છે. અને થોડીક વારમાં આપણે ઢીકમાં નીકળવાનું બધાને બ્લોગમાં બની. બધાને અત્યારે લપ થઈ ગઈ છે બધાને, જો. અને અમારા વરાજા ભાઈ છે.
અમારા છોકરીનો ભાઈ છે, બૂટ બૂટ પહેરીને આવ્યો છે.
હા, હજી આ હજી માંડવો છે તો આ સૂટ પહેરી નાખે ને, હજી કાલ બીજું સૂટ પહેરવાનો છે ભાઈ. કાલ નહીં, બીજો રાખી આવ્યો છે.
કાનુડો કેવો લાગે છે?
કાંઈ ઘટે ને, કાંઈ ઘટે નહીં.
ભાઈ આમ જો, આ ભાઈ સિંગલ છે, જેને ગમે એને મેસેજ કરવો.
ના ના, હું સિંગલ નથી.
હા ભાઈ.
મારસી મારતા
જો ભાઈ, આ બધા ઢેક વાળા છે ભાઈ. આ એક નથી લાગતો ભાઈ ઢેક વાળો, કપડા જોઈને કહી દે તને. બાકી બધા ઢેક વાળા છે. બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી, આપણે જવાનું છે ઢેકમાં. તો હાલો મિત્રો, એ બધા ઢેકમાં નીકળવા બધા તૈયાર થઈ ગયા છે. તો હાલો, ટેમ્પો આવી ગયો છે. તો હા ભાઈ, ટેમ્પો આવી ગયો છે, બધા નીકળવી ઢેક માટે. ગઈ નહીં જવાનું છે આપણે. ગઈ નહીં બધા આવા મીના માણસો બધા.
હવે જો તમારા બ્લોગરે પાટિયા દઈ દીધા છે, આગળ બધાને ભરીને ક્યાંક જવા દેવાનો છે તમારો બ્લોગર.
નથી દેવાતો બાકી.
ટકો તમારો બ્લોગર ચડે છે ખટારા ઉપર આવી ગયો.
મિત્રો, હવે બધા નીકળી ગયા છે ભાઈ. એ ગલા.
જય માતાજી. અમે અત્યારે જઈ રહ્યા છીએ ઢેકમાં અને આ અમે લટકાણા છે ને પવન આવતો નથી, એટલે અમે આવી રીતના લટકાવી છે એટલે પવન આવતો રહે. બસ ચાલો.
અને આ અમારા દાદા છે, જો દાદા છે અમારા. મિત્રો, બધા ગાયને પૂગી ગયા છે ને ઢેકમાં જો ઉતરી જાય, બધા આવી જાય માંડવા માંડે જો.
ચશ્મા નથી દેવાના તને.
બંધ નથી કરી દીધું ને?
ચાલો મિત્રો, એ બધા ઢગમાં જાય છે અંદર માંડવામાં જોવો બધા.
હેલો.
એ મારા કલેજા જો, ભાઈની એન્ટ્રી થઈ ગઈ છે પુષ્પા ઘોડે. હાલો મિત્રો, એ બધા લાઈનમાં બેસી ગયા, બધાને પાણી પાણી પાય છે એટલે જોવો.
આખો મારો મોબાઈલ.
હલો ભાઈ. ચાલો મિત્રો, એ આપણે ઢગમાંથી બધા ઘરે આવી આવ્યા છે. આપણે સીધા જાય પીઠી છોડવાની છે આપણે ઘડીક રહીને 4, 4:30. એટલે અત્યારે બેસી જશે. ડેકોરેશન કરી દીધું હતું પીઠીનું, જોવો તમે ખાલી.
દેવા દે.
ના ભાઈ, જો હાથમાં પાછા વી વાત કપડા બપડા બદલાવી નવા આવી ગયા, કાઢી નાખ્યા ભાઈ કે મેલા થઈ જાય એટલે. ને અત્યારે ગરમી બહુ થાય છે, ઉનાળાના લગન ન રખાય. આ તો હવે તારીખ લઈ લીધી છે એટલે લઈ લીધા છે, એટલે વગર કીધે કરવા તો તારીખ લઈ લીધી છે એટલે લગ્ન એ. મિત્રો, આપણે બકાલો ભરવા જવાનું આખું ગાડું લઈને જોવો. હા, અમારા અગલો છે ને નવા ડ્રાઈવર છે, જોવો છૂટ્યા છૂટ જવા દેવાનો છે અને બકાલું ભરીને સીધું આગળ કાપવાનું શરૂ કરી દેવાનું છે. ખાઈને જમણવાળી શરૂ કરી દેવાની છે. જોવો થઈ ગયું છે, જોવો ભારત પાકિસ્તાન નું યુદ્ધ થઈ ગયું છે, જોવો. હા, ને સનિયાનો ઊંધો નાખ દે. હા, કાના ઠાળી નાખ્યું બધું યુદ્ધ. હાલો મિત્રો, એ બકાલું ભરવા આવી ગયા જો, એટલું બધું ભરવાનું જ બધું કમઠાણ.
એના ભૂરાભાઈ વાંઢા છે ને કે મેસેજ કરી દેવો.
સૂકું લસણ 1 કિલો,
શરમાઈ ગયો છોકરો.
બે મરચા,
આમ તાણી જ બેલામાં કઈ સંભળાતું નથી. હાલો મિત્રો, આ બધા બકાલો ભરવા મેલા છે, જો બધા બટેટા ને બટેટા. જો આવું ગાડું ભરી દેવાનું છે બટેટા. સુરતી મરચી ભાઈ, જોવો પેલા સુરતી મરચી, તીખા મરચા.
તીખા મરચા.
હાલો, આ શું છે?
આદરા કોબીજના.
બાટલા ચડાવતા પરેશભાઈ ને જો.
બાટલા ચડાવી દીધા ને હવે નીકળ્યું છે હવે ઘર તરફ. અત્યારે તાત્કાલિક આવ્યા છે બેન ફિટ કરાવવા. જોવો આપણે ઉતારો એનું પાટલું તાત્કાલિક અત્યારે જો.
જોઈ લ્યો હવે અમે નીતેશભાઈ નું પેન ફિટિંગ કરવા આવ્યા છે તાત્કાલિક લગનમાં. અને આ અમાર વિનુભાઈ ખાલી 20 રૂપિયામાં ફોલો કરી દો.
ભાઈ એમાં હા, ફિટિંગ તમારે જેવું કરવું 20 રૂપિયામાં.
હા,
જો આ બ્લેક પાટલું ફિટિંગ કરાવવાનું છે. હા ભાઈ.
એમનો.